ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે ભુજના ધારાસભ્યના ઘર પાસે ખાસ બેરિકેટ લગાવી તેમને સેવાઓ આપવામાં આવે છે પરંતુ ભુજની જનતા માટે માત્ર કાગળ પર કાર્યવાહી થાય છે પોલીસ વિભાગની કામગીરી કાગળો પર પૂરી છે પણ જમીન પર દીવા તળે અંધારો જોવા મળે છે ભુજના જ્યુબેલી સર્કલ સ્ટેશન રોડ આરટીઓ સર્કલ પ્રિન્સ રેસિડેન્સી વિસ્તારમાં અવારનવાર ટ્રાફિક જામ જોવા મળે છે પણ પોલીસ અનુસાર બધું બરાબર ચાલે છે વધારામાં પોલીસ અધિકારી એવું જણાવે છે કે જનતાએ જવાબ

મારી પાછળ જે જુબિલી સર્કલ દેખાય છે એ જુબિલી સર્કલ થી પચાસ મીટર ના એરિયામાં વાહન પાર્ક કરવાની મનાઈ છે તેમ છતાં અનેક જગ્યાએ વાહન પાર્ક થાય છે પરંતુ પોલીસ વિભાગ એની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતું સ્ટેશન રોડ જે કે મુખ્ય વિસ્તાર છે ભુજ શહેર નો જ્યાં ખુબ જ ટ્રાફિક હોય છે ત્યાં કને આજે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો ત્યાં પોલીસ ના એક પણ કર્મચારી જોવા ન મળ્યા ત્યાં ટીઆરપી ના પણ એક પણ કર્મચારી જોવા ન મળ્યા

ભૂતકાળમાં એવા બહાનાઓ દેવામાં આવ્યા હતા કે આ સર્કલ ખૂબ જ મોટો છે એના કારણે ટ્રાફિક થાય છે પરંતુ જુબેલી સર્કલ ને કાપીને નાનું કરવામાં આવ્યું તેમ છતાં અહિયાં ની સમસ્યા યથાવત છે એટલે ટ્રાફિક ની સમસ્યા માટે પોલીસ તંત્ર પાસે હર હંમેશ નવા નવા બહાનાઓ હોય છે પરંતુ ટ્રાફિક ની સમસ્યા નું નિવારણ કરવા માટે પોલીસ તંત્ર ઉડું ઉતર્યું છે ખાડે કયું છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે નમસ્કાર તમને અમારા સમાચાર સારા લાગે તો લાઈક કરો તમને અમારા સમાચાર સારા ન લાગે તો અમને સૂચના આપો પરંતુ સબ્સ્ક્રાઇબ કરજો જ નમસ્કાર હું રાપુશી ટ્રાફિક પૂછ

જુબિલી સર્કલ આપ જે કહો છો જાહેરનામું છે વાત સાચી છે ત્યાં આગળ પોલીસના માણસો મૂકેલા જ છે અને ત્યાંથી વાહનો દૂર કરે જ છે અને હું પણ પોતે અવારનવાર ત્યાં જઈ અને ઝુંબેશ રાખી અને વાહનો દૂર કરતા જોઈએ છીએ અમે સાહેબ સ્ટેશન રોડ ઉપર અત્યારે ટ્રાફિક જામ છે અમે ત્યાં જઈને આવ્યા ટીઆરપી નો એક પણ વાહન વ્યક્તિ નથી પોલીસ કર્મચારી પણ નથી તો આ કન્ડિશનમાં તો કઈ રીતે ટ્રાફિકની સમસ્યાનું સમાધાન થશે ભાઈ બસ સ્ટેશન રોડ ઉપર પણ માણસો મૂકેલા જ છે અને કોઈ બસ બે કે ત્રણ બસો જોડે આવતી હોય સ્ટેશન રોડ બસ સ્ટેશન રોડ ઉપર ની જ વાત બસ સ્ટેશન રોડ સાહેબ અલગ છે આ સ્ટેશન રોડ છે જે ભીડ તરફ જાય છે ને એ રસ્તો એસબી હા હા એસબી તો આપણો એસબી બી ટ્રાફિક પોલીસ અને ટીઆરબી નો માણસ મૂકેલા જ હોય છે ટ્રાફિક ના થાય એના માટે સાહેબ અમે અત્યારે જો આગળ બી આપણે અવારનવાર હું જાતે પણ ઊભો રહી અને કામગીરી કરું છું

મારા પેપર પર માણસ ની નિમણૂક છે એ બી બતાવી શકું છું ટૂંકમાં સાહેબ પેપર ઉપર ટ્રાફિક ની સમાધાન થયેલું છે એ અમે એ વાત તમારી ખોટી છે એવું નહીં માણસો તેવો હોય ને ટ્રાફિક મન છે

તો ટ્રાફિક ઓછું થશે પોલીસ ની કાર્યવાહી કરવાની તમે આપ્યો છો એ વાત સાચી છે એ એ અમારી અમે કરીએ જ છીએ બરોબર દરેક જગ્યાએ પોલીસ માણસ પોલીસ સ્ટાફ કેટલો દરેક જગ્યાએ પોતે ના પણ દરેક જનતા પોતે જાગૃત થાય આપશો આપનું મોટર સાયકલ છે જો પાર્ક કરો યોગ્ય જગ્યાએ તો ટ્રાફિક થશે

પોલીસ વિભાગ પબ્લિક જ બધું પબ્લિક જાગૃત થવાની જરૂર નથી સાહેબ પબ્લિક જ બધું પબ્લિક મારું શું કોઈ પબ્લિક ની શું છે પબ્લિક જરૂર નથી સાહેબ પબ્લિક નથી થઈ એટલે તો પોલીસ વિભાગનો જ થાય પોલીસ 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 ની કાર્યવાહી કરે છે જે બી રોડ ઉપર કરે છે જનરલ હોસ્પિટલ આગળ કરે છે દરેક જગ્યાએ કરે છે સાહેબ માત્ર પોલીસ ની કાર્યવાહી 500 રૂપિયા હેલ્મેટ ના દંડ વસૂલવાની જમે રસ્તા ઉપર જોઈએ છે પણ આના વિરુદ્ધ તો મેં તમને કીધું અમારી પાસે વિઝ્યુઅલ છે એ હું તમને અમે અગાઉ પરમજીસ ભાઈ અમાર રિંગ રોડ પર ટ્રાફિક નિયમન માટે કામ કરી કરી છે જુબેલી રિલાયન્સ સર્કલ ઉપર બી કામ કરી કરી છે જુબેલી જીબી જે બી હોસ્પિટલ રોડ ઉપર બી કામગીરી કરી છે નથી કરી એવું નહીં કામગીરી કરવામાં આવે છે બરાબર